ખાટા ઢોકળામાંથી વધેલા ઢોકળાને આજે આપણે વઘારવાના છે અને આ ઢોકળા વઘારવા માટે એક તેલની અંદર રાઈ, જીરું અને તલ એડ કરીને વઘાર કરી દેવાનો છે. તો એક ચમચી રાઈ, એક ચમચી જીરું અને એક ચમચી જેટલા સફેદ તલ એડ કરી દીધા છે. ત્યારબાદ મીઠો લીમડો અને લીલું મરચું એડ થઈ ગયું છે. સરસ મજાનો આપણો વઘાર થઈ ગયો છે અને હવે આપણે બે મિનિટ માટે આ વઘારને મિક્સ કરતા રહીશું. ત્યારબાદ થોડું એવું પાણી એડ કરીશું. લગભગ એક ઘૂંટડા જેટલું પાણી એડ કરવાનું છે, જેથી કરી આ બધી જ વસ્તુઓ સરસ રીતના મિક્સ થઈ જાય અને આપણો વઘાર છે તેનો પણ સ્વાદ ખૂબ જ સરસ આવે. પાણી એટલા માટે એડ કરવાનું છે કે આની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે અને ખાંડ છે તે ડાયરેક્ટ તેલમાં નાખશું તો તેલની સાથે ચોંટી જશે, એટલે ખાંડ ઓગળવા માટે આપણે આમાં થોડું એવું પાણી એડ કરવાનું છે અને ત્રણ ચમચી જેટલી ખાંડ નાખવાની છે અને સ્વાદ મુજબ થોડું એવું મીઠું નાખવાનું છે. ગળચટા ઢોકળા હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને એમાં પણ ખાટા ઢોકળા હોય ને સાથે જો ખાંડનો ગળ્યો સ્વાદ આવતો હોય તો આ ઢોકળાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે. તો બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે અને હવે આપણા જે વધેલા ખાટા ઢોકળા હતા તેને નાના નાના ટુકડા કરી લેવાના છે અને આ ટુકડાને આ વઘારની અંદર એડ કરવાના છે. તો આપણો વઘાર છે તે સરસ થઈ ગયો છે. હવે આ ઢોકળાના ટુકડાને આપણે અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગુજરાતીઓના ફેવરેટ vagharela dhokla. આ ઢોકળાને સવાર સવારમાં નાસ્તામાં ચાની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ તમારા ઘરે જો આ પ્રકારના ઢોકળા ખાવ છો કે કેમ એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો.